રાજકોટ અગ્નિકાંડના આરોપીઓના 14 દિવસ માટેના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. અગ્નિકાંડના આરોપીઓને કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા, ત્યારબાદ કોર્ટ દ્વારા તેના 14 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. યુવરાજસિંહ સોલંકી, નીતિન જૈન, રાહુલ રાઠોડના રિમાન્ડ મંજૂર કરાયા છે. સમગ્ર માહિતી સાથે અમારા સંવાદદાતા મયુર સરવૈયા જોડાઈ ચૂક્યા છે. મયુર, શું છે અપડેટ?
બિલકુલ, આજે ત્રણેય આરોપીઓ જે છે તેમને કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા હતા. સ્પેશિયલ પીપી તુષાર ગોકણી જે છે તેમને કોર્ટની અંદર જે દલીલો જે છે તે રજૂ કરી હતી અને તેમાં પણ કહેવામાં આવ્યું હતું કે જે સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું હતું તે ટેમ્પરરી સ્ટ્રક્ચર હતું, કોઈ પણ પ્રકારની ત્યાં સુવિધાઓ નહોતી, ફાયર એનઓસી લેવામાં નથી આવી, માત્ર ને માત્ર પરમિશન જે છે તે રાઇડ માટે લેવામાં આવી હતી. હાલ ત્રણેય જે આરોપીઓ જે છે નીતિન જૈન, યુવરાજસિંહ સોલંકી અને રાહુલ રાઠોડ છે તેમના જામીન જે છે તે મંજૂર, તેમના જે રિમાન્ડ જે છે તે આપવામાં આવ્યા છે. 14 દિવસના રિમાન્ડ જે છે તે આપવામાં આવ્યા છે. 14 દિવસના રિમાન્ડની માંગણી જે છે તે પોલીસ દ્વારા કરવામાં આવી હતી અને હાલ 14 દિવસના રિમાન્ડ જે છે તે ત્રણેયને આપી દેવામાં આવ્યા છે.
જી મયુર, સમગ્ર માહિતી સાથે આપનો ખૂબ ખૂબ આભાર. તો આ જે હત્યારાઓ છે, જે અગ્નિકાંડમાં જેઓનો હાથ સામે આવી રહ્યો છે, તેઓના 14 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યું છે. વેલ્ડિંગ કામ ચાલતું હતું તે બંધ કરવું જોઈતું હતું તેવી દલીલ પણ વકીલ દ્વારા હાઈકોર્ટ સમક્ષ કરવામાં આવી છે. આરોપીઓએ કોઈ પણ પ્રકારનું લાયસન્સ નહોતું લીધું, માત્ર ને માત્ર રાઇડ્સની પરવાનગી લીધેલી હતી અને તેની ફી નક્કી કરવા માટે પરમિશન લીધી હતી. બાકી તો કદાચ એ રાઇડ્સની પણ પરવાનગી ન લે, ત્યાં બધી જ એવી વસ્તુઓ હતી કે તે તરત આગ પકડી લે. મયુર સરવૈયા અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. મયુર, આ જે પરવાનગી લીધેલી હતી તે વિશે થોડી માહિતી આપવા વિનંતી.
જી, માત્ર રાઇડ્સ જે છે તે ચલાવવાની જ પરવાનગી લીધી હતી, બાકી કોઈ પણ પ્રકારની મંજૂરીઓ જે છે તે લેવામાં નથી આવી. ઘણા વકીલો મિત્રો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું, શું શું દલીલો થઈ અને કઈ રીતે આખું સ્ટ્રક્ચર ઊભું હતું.
એક મિનિટ, એમને મેન વકીલ આવે છે એમ.
ઓકે, એમને આપ શું કહેશો, કઈ રીતે દલીલ ખાલી કરવામાં આવી?
હા, એક આજરોજ જે છે નામદાર કોર્ટની અંદર સરકારી વકીલ જે સ્પેશિયલ પીપી વકીલ તરીકે જેમને રાખવામાં આવેલા હતા, એમને ધારદાર જે દલીલો કરવામાં આવેલી હતી, જે વિક્ટીમ બનેલા જે છે એમની વેદનાઓની વાત કરવામાં આવેલી હતી, જે ઘટનાઓ બની છે એમની વાત કરવામાં આવેલી છે. નામદાર કોર્ટ સમક્ષ જે છે આખી વિગત અને વર્ણન નામદાર કોર્ટ સમક્ષ કરવામાં આવેલું હતું.
કેટલા દિવસના રિમાન્ડ 14 દિવસના આપવામાં આવ્યા છે તે વાત થઈ રહી છે.
હા, આજરોજ નામદાર કોર્ટ દ્વારા એમને 14 દિવસના રિમાન્ડ છે એ મંજૂર કરવામાં આવેલ છે.
આરોપીઓ જે છે તેમણે પણ દલીલો કરી હતી કે અમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે, મોટા માથાઓ કોઈક અલગ છે.
આરોપીઓને પણ નામદાર કોર્ટે એમને સાંભળેલા છે, એમની જે વિગતો જણાવેલ છે એમની પણ નામદાર કોર્ટે એની નોંધ લીધેલ છે.
ઓકે, તો આથી આપણી સાથે વકીલ મિત્રો, તેમનું પણ કહેવું છે કે અલગ અલગ મુદ્દાઓ જે છે તેમની ઉપર જે દલીલો જે છે તે કરવામાં આવી હતી. તેમાં જે દલીલોમાં જે સ્ટ્રક્ચર ઊભું હતું તે મહત્વની વાત હતી કે જ્યાં કિચન એટલે કે જે ઉપરના માળે આવેલું હતું ત્યાં વેલ્ડિંગ કામ ચાલુ હતું ને નીચે ગાદલાઓ હતા, જો માત્ર તણખલાઓ ત્યાં પડે તો પણ સળગી ઉઠે હતું ને આ જ રીતે આખી ઘટના જે છે તે બની હતી. સીસીટીવી જે છે તે પણ રજૂ કરવામાં આવ્યા હતા અને સીસીટીવીમાં જે ભાગદોડ મચી છે તે પણ તેમાં પૂછવામાં આવ્યું હતું, પરંતુ આરોપીઓ જે છે તે સહકાર ન આપતા હોવાનું પણ જે સ્પેશિયલ કોર્ટના જે સ્પેશિયલ પીપી જે છે તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું અને હાલ 14 દિવસના રિમાન્ડ જે છે તે મંજૂર કરી દેવામાં આવ્યા છે. સ્પેશિયલ પીપી તુષાર ગોકાણી જે છે તેમને ધારદાર દલીલો જે છે તે રજૂ કરી હતી અને 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. કોર્ટે કહ્યું છે ટાંકીને કે જોજો કોઈ નાના માથા નાના લોકો જે છે તે ન સલવાઈ જાય અને મોટા માથાઓ જે છે તે ફરી ન રહ્યા હોય, એટલે કોર્ટે પણ કહ્યું છે કે મોટા માથાઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવે, માત્ર ને માત્ર આ કર્મચારીઓ જે છે તેમને પકડી ન લેવામાં આવે.
જી મયુર, સમગ્ર માહિતી બદલ આભાર. તો જે રીતે મયુર દ્વારા કહેવામાં આવ્યું, મોટા માથાઓ છૂટી ન જાય તેની ટકોર પણ કોર્ટ દ્વારા કરવામાં આવી છે. તો 14 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે અને સાથે જ વેલ્ડિંગ કામ ન કરવું જોઈતું હતું તેવી દલીલો પણ કોર્ટમાં કરવામાં આવી હતી અને સાથે જ આરોપીઓનો પણ પક્ષ કોર્ટ દ્વારા સાંભળવામાં આવ્યો હતો અને ત્યારબાદ 14 દિવસની રિમાન્ડ મંજૂર કરવામાં આવી છે.
જે ભોગ બનનારા છે એ ભોગ બનનારની વારે આવેલી છે. રાજકોટ બાર એસોસિએશનની બોડીના તમામ સભ્યો, હોદ્દેદારોએ આજરોજ વકીલાતનામામાં સહી કરી અને આરોપીઓનો રિમાન્ડનો વિરોધ કર્યો છે આજે. અને એ અમારી મેઇન આર્ગ્યુમેન્ટ એવી હતી કે ગુજરાતની આ પહેલી ઘટના નથી, ગુજરાતમાં અવારનવાર ઘટનાઓ ઘટતી જાય છે. આ પ્રશ્નો નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ જાય છે, રીટ પિટિશનો થાય છે, એમાં તંત્રને જુદી જુદી સમયે જુદા જુદા ગાઈડલાઇન્સ આપવામાં આવે છે, એ ગાઈડલાઇન્સ ફોલો કરવામાં નથી આવતી, જેના કારણે નફાખોરીઓ છે એ બે રોકટોક બિઝનેસ ચાલુ કરી દીધેલા છે. એટલે તંત્રને આમાં મેઇન સંડોવણી તંત્રની છે અને તંત્રની સામે પણ એક્ટિવિટી થવી જોઈએ, કાર્યવાહી થવી જોઈએ. માત્ર સસ્પેન્ડ કરી દેવાથી એ વસ્તુ પૂરી નથી થતી. એટલે તમે જોવામાં આવે તો ઓલ ઓવર 14 દિવસના રિમાન્ડ 10 તારીખે 5 વાગ્યા સુધીના 14એ 14 દિવસના રિમાન્ડની માંગણી ગ્રાન્ટ કરવામાં આવેલી છે. એ એવા કારણોસર આવેલી છે કે જે ત્રણે ત્રણ આરોપીઓ છે એને તપાસ દરમિયાન પૂછવામાં આવેલ એક પણ સવાલના જવાબ સંતોષકારક રીતે આપેલ નથી. એના કર્મચારીઓ કેટલા છે એ કર્મચારીઓની સંખ્યા નથી જણાવતા, અંદર કુલ કેટલા લોકો હતા એ નથી જણાવતા, એક્ઝિટ ક્યાંય હતું કે એક્ઝિટ ન હતું એ પણ જણાવતા નથી. એ લોકો ગેરમાર્ગે દોરે છે. ખરેખર જે જગ્યાએથી એન્ટ્રી હતી ત્યાં જ આગ લાગેલી છે, એક્ઝિટનો કોઈ રસ્તો નહોતો, છતાં તપાસની એજન્સીને ગેરમાર્ગે દોરે છે. એથી વિશેષ ત્યાં પેટ્રોલ મળી આવ્યું છે, બાટલા મળી આવ્યા છે, કોઈ પેટ્રોલિયમ એક્ટ હેઠળ કે એક્સપ્લોઝિવ એક્ટ હેઠળ કોઈ કાર્યવાહી નથી થઈ, સંબંધિત જે સેક્શનો લાગવી જોઈએ સેક્શનો નથી લાગેલી. એટલે જે ઇન્વેસ્ટિગેશનમાં અમુક ખામીઓ છે. એથી વિશેષ જણાવવામાં આવે તો નાના નાના ભૂલકા કે જે 800 ડિગ્રી તાપમાનની અંદર એની રાખ સુધા નથી વધી, અવશેષ તો દૂરની વાત રહી. તો આ સ્વજનો ઉપર આવી વીતી છે ત્યારે 28 લોકોના જે મૃત્યુની વાત છે એ બિલકુલ ગળે ઉતરેવી નથી. એનો સ્ટાફ જોવામાં આવે, નાના નાના બાળકો જોવામાં આવે તો આ સંખ્યાનો આંકડો ખૂબ મોટો છે. કોઈ પણ રીતે આ આંકડો છે એ છુપાવવામાં આવી રહ્યો છે. એના માટેથી એક સ્વજનોને ખરા અર્થમાં ભોગ બનનાર છે એના સ્વજનો, એને ન્યાય મળે અને જે સ્વર્ગસ્થ થયેલા છે
એટલે તંત્ર દ્વારા આંકડો છુપાવવામાં આવી રહ્યો છે એવું
તંત્ર દ્વારા આંકડો છુપાવી રહેવામાં આવેલો છે, એજન્સી દ્વારા, ટીઆરપી દ્વારા આંકડો છુપાવી રહેવામાં આવેલો, આરોપીઓ દ્વારા આંકડો છુપાવવામાં આવેલ છે.
તમે એવું પણ કહ્યું કે અત્યારે જે ઘટના સ્થળે કાટમાળ હતો તેને પણ હટાવી દેવામાં આવ્યો છે.
કાટમાળ હટાવી પુરાવાનો નાશ કરવા કોશિશ થઈ છે. એટલા માટે હું કહું છું કે બાળકો હતા, બાળકોની એક તાપમાન સહન કરવાની એક શક્તિ લિમિટ હોય, 800 ડિગ્રી તાપમાન થયું હોય, બાળકોનો એને અવશેષ ન વહીતો હોય, હજી કોઈ ચોક્કસ આંકડો બહાર નથી આવતો ત્યારે ડીએનએ ટેસ્ટની વાત છે. અવશેષ ત્યાંથી મળે તો ડીએનએ ટેસ્ટની વાત આવે, અવશેષ જ નથી ત્યાં મળતા કારણ કે કાટમાળ ત્યાંથી હટાવી લેવામાં આવેલ છે. તો આ કોઈ વાતે ચલાવી ન લેવાય. કોઈને હમદર્દી નથી, કોઈને સિમ્પથી નથી. આ ટીઆરપી આટલા વર્ષથી ચાલે છે, ત્યાં એક એક એજન્સી, એમાં પીજીવીસીએલ આવી જાય, પોલીસ ડિપાર્ટમેન્ટ આવી જાય, કોર્પોરેશન આવી જાય, તમામ એજન્સી આવી જાય, બધા ગયા જ છે પરિવાર સાથે, કોઈને નથી દેખાણું. આટલા આટલા લોકોની જિંદગીઓ સાથે ખિલવાડ કરવાનો કોઈ માનવતા જેવી કોઈ ચીજ જ નથી. ત્યારે જો આ જ રીતે ચાલવા દેવામાં આવે તો ભારત દેશમાં કોઈ વ્યક્તિ છે ને સલામત નહીં રહી શકે. એના માટેથી રાજકોટ બાર એસોસિએશન છે એ જે ભોગ બનનાર પરિવાર છે એની વારે આવ્યો છે અને રાજકોટ બાર એસોસિએશનની સંપૂર્ણ બોડીએ એક પણ રૂપિયો ચાર્જ લીધા વગર આ જે હતભાગી છે, જે લોકો સ્વજન છે, જેને પોતાના પરિવાર ગુમાવ્યા છે, જેની પાછળ કોઈ વારસદાર નથી વહીતો, એની વારે અમે આવેલા છીએ.
શું કહેશો, કોર્ટમાં આરોપીઓ જે છે તેમણે પણ દલીલ કરી હતી અને તેમણે પણ કહ્યું કે પોલીસને અમે સહકાર આપી રહ્યા છીએ.
આરોપીઓ દ્વારા સહાનુભૂતિ મેળવવા માટે એક ખોટું નાટક કરવામાં આવેલ છે. જે જે આરોપી દ્વારા વસ્તુ જણાવવામાં આવેલી એ સંબંધે પૂછપરછ કરવામાં આવેલી છે. પૂછપરછ કરવામાં આવેલ એમાં એને સહકાર નથી આપ્યો એવા 14 ક્વેશ્ચન ફ્રેમ કરવામાં આવેલ છે. 14 મુદ્દા છે, 14એ 14 મુદ્દાનો એનો રિમાન્ડનો જવાબ નથી આપ્યો. ત્યારબાદ એ 14 મુદ્દાની રિમાન્ડ 14 દિવસની માગવામાં આવી છે.
તુષાર ગોકાણી જે છે સ્પેશિયલ પીપી, તેના દ્વારા કેવી દલીલો કરવામાં આવી હતી?
મુખ્યત્વે એની દલીલો એવી છે કે ભાઈ 14 દિવસની રિમાન્ડ શા માટે, તો એ સંબંધેના જુદા જુદા કારણો જણાવવામાં આવ્યા છે કે ભાઈ આટલે આટલા લાઇસન્સો નહોતા, એ સંબંધે અમારે તપાસ કરવાની છે, ક્યાંથી પેટ્રોલનો જથ્થો લાવવામાં આવેલો, આ બધી વસ્તુ ક્યાં ક્યાંથી લેવામાં આવેલી, આરોપીઓને 24 કલાકથી અમે પૂછપરછ કરે છે, એ તપાસમાં સહકાર નથી આપતા અને જે રીતે ઘટના આ ઘટી છે એ ઘટનાના સત્યતાના મૂળ સુધી પહોંચવા રિયલ કલ્પ્રિટ કરવાને બુક કરવા માટેથી આ 14 દિવસના રિમાન્ડની માંગણી કરતી અને રજૂઆત કરવામાં આવેલી છે.
આપણી સાથે ઉપપ્રમુખ સુરેશ ફળદુ, તેમણે પણ કહ્યું કે જે આરોપીઓ જે છે તે તો જવાબદાર છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે તંત્ર જે છે તે પણ જવાબદાર છે, તંત્ર સામે પણ કાર્યવાહી થવી જોઈએ તેવું સુરેશ ફળદુ જે ઉપપ્રમુખ છે તેમણે કહ્યું હતું. કેમેરા પર્સન વિપુલ બોરીચા સાથે મયુર સર્વે, આ SandeshNews, રાજકોટ.
તો આ તમે જે દ્રશ્યો જોયા, જે વાત સાંભળી, તે સરકારી વકીલ હતા જેઓ દ્વારા પક્ષ રાખવામાં આવી રહ્યો છે આ બે કસૂરોનો, જે 28 લોકોના મોત થયા છે અને જે લોકો ઘાયલ છે. તેમાં કહેવામાં આવ્યું છે કે 14 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. સાથે જ કોર્ટ દ્વારા ફટકાર પણ લગાવવામાં આવી છે અને સામે દલીલમાં જે આરોપીઓના વકીલ છે તેઓ દ્વારા પૂછવામાં આવ્યું કે 14 દિવસના રિમાન્ડ શા માટે? 14 દિવસના રિમાન્ડ એટલા માટે કે આ 28 લોકોના જે મોત થયા છે, આ કાંડ થયો છે અને એની સાથે જે 14 મુદ્દાઓ છે તેના માટે થઈ અને આ 14 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે.